રામ રામ દૈરાને, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજ આપણે બેઠા છે અહીંયા ખેતરમાં. તમને લાગતું નહીં હશે પણ હું તમને જરાક દેખાડી દઉં. આ જુઓ તમે, અમે બેઠા છે અહીંયા ખેતરમાં. અહીંયા આપણે આપણે આ ભૂકો ભેગા કરીએ છીએ અમે અહીંયા. ઓલું પૂરાનો ભૂકો ભૂકો ભેગો કરીએ છીએ આજ અમે અહીંયા. ને મારો ભાઈ વાં ટ્રેક્ટર હાકે છે, આ જુઓ તમે. તો ચાલો જરાક આ ભૂકો ભેગો કરીને તમને જરાક મળું. આ જુઓ તમે, વાં મારો ભાઈ ટ્રેક્ટર હાકે છે. લગભગ તો થાંભલો જ હાંકતો હશે, હું ત્યાં પાસે જોવા ગયો નથી હું. તો ચાલો આ જરાક બધું ભેગું કરીને તમને મળું જરાક. ને એ પછી હું ને મારા પપ્પા ગયા સાંજે દૂધ લેવા. જુઓ તમે, અમે જઈએ છીએ અટાણે દૂધ લેવા. જુઓ તમે, ને અમે જઈએ છીએ ખાંભોદર દૂધ લેવા. ને હા, અમારી ભેં થોડીક ઓલી થઈ ગઈ એટલે દૂધ નહોતા આપતી, એટલે અમારે જવું પડે એમ છે દૂધ લેવા. તો ચાલો જરાક આ દૂધ બૂધનું કામ પતાવીને મળીએ તમને જરાક. ને એ પછી અમે બીજે દી પાછા ગયા પાણીનો કેલબો ભરવા, કેમ કે અમારી ફિલ્ટરની પથારી ફેરવાઈ ગઈ હતી. ફિલ્ટર અમારું હાલતું નહોતું, તે અમે વળી બગવદર ગયા. ત્યાં થોડુંક પાણીની દુકાન છે ને, તે ત્યાં જરાક પાણીનો કેલબો ભરાવા ગયા. આ જુઓ તમે, આ કેલબો છે હાથમાં પાણીનો, જોકે અમારો છે આ કેલબો, અમે લીધો છે નવો. ને આ કેટલી છે એમાં આપણે દૂધ ભરવાનું હોય, તો એ બધું કામ બે ભેગું થઈ જાય. આ જુઓ તમે, ને આ અમારી જૂની નિહાળ છે, શ્રી આદર્શ પ્રાથમિક શાળા ખાંભોદર. આથી હું નાનો હતો ને એ સ્કૂલમાં જાતો. તો ચાલો હવે જરાક આ દૂધ બૂધ ને બધું લેતા આવીએ, પછી તમને મળીએ જરાક. હા, તે હું હવે દૂધ લઈને આવી ગયો છું. ને હમણાં થોડીક વાર પહેલાં હું ગયો તો આપણે હેઠાનું ઓલું કરવા, તે કાગળિયા લઈને જતો હતો, તો ત્યાં ઘરવાળાએ ત્યાંથી રાયડું નાખી કે એક ભેંસ તોડાવી. એ ભેંસ તોડાવવાના ચક્કરમાં એ ભેંસને પછી બાંધી ને થોડીક અહીંયા પાણી બાણી પીને અહીંયા બેઠો. તો ચાલો હવે જરાક પાછા ભાગીએ બા એ હેઠા બાજુ, હેઠો હરગાવા. તો ચાલો હવે જરાક મળીએ હવે તમને નિરાતે. તો પછી હવે હું અહીંયા આવી ગયો છું. આ જુઓ તમે, અહીંયા હેઠો થોડો ઘણો હરગાવ્યો છે. આ હેઠાના ખડને થોડા ઘણા હરગાવ્યા છે ને બાકી બીજા પડ્યા રહ્યા, કેમ કે હમણાં એક અમારે ઘરે એક ઝાકડો આવ્યો હતો અમારો જ. અમે આપણે અમે બીજી વાડીથી અહીંયા ઝાકડો ટ્રાન્સફર કરીએ છીએ. તે આ જુઓ તમે, મારા બાપુને વા ઝાકડો ઠલવે છે ને મારો મોટો ભાઈને મારો બીજો ભાઈ ઘરે ચા પીવા ગયા છે, તે એ પછી ઝાકડો ઠલવીને હજી એક ઝાકડો ભરવા જાહે. ને બાકી તા કારણ વગરના બેઠા હે એમની અમે. આ જુઓ તમે, મારા પાસે એક મસ્ત મજાનો હીહો હે, જેમાં હું મારા પપ્પા હાટું પાણી ભરીને આવ્યો હતો. તો કે આવા હીહામાં હે ને પાણી બહુ ઠંડુ રહે, એટલે આમ કહી શકાય હવેના જમાનામાં એ હીહા આવી ગયા કે પાણીમાં ઠંડુ ઠંડુ પાણી ઠંડુ રહે, ગરમ પાણી ગરમ રહે, કંઈ ના ઘટે હો ભાઈ. ને હા, આમાં હેઠો હરગાવામાં ધ્યાન રાખવું પડે મારા કલેજા, નકર પછી બીજાનું જે કાર્યક્રમ હોય ને વાવેલું હોય ને એ બધાયનું સ્વાહા થઈ જાય. હમખાઓ આમાં હરગાવામાં ને બધું ધ્યાન રાખવું પડે સાહેબ, નકર બીજાનો હેઠો હરગી જાય એટલે કહીએ. ને બાકી તો ચાલો હું જરાક અહીંયા થોડીક વાર બેઠો, થોડીક વાર પછી આવતા રહે તો ઠીક છે, નકર હું પાછો એ બાજુ ભાગી જરાક ત્યાં જરાક નિરીક્ષણ કરવા જાય ને એ પછી પાછો અહીંયા આવી ઓલો ઝાકડો ઠલવાઈ જાય ને એ પછી. તો ચાલો હું તમને જરાક દેખાડી દઉં કે કેટલું ઠલવાણું છે. તો પછી ચાલો હવે હું તમને જરાક દેખાડી દઉં કે અમે અહીંયા ઠલાવીએ છીએ. આ જુઓ તમે, વાં આપણો ઝાકડો ઠલવાય છે. જુઓ તમે, અડધો જાજો તો ઠલવાઈ ગયો છે અમારો ઝાકડો. ને હવે હું અહીંયા બેઠો છું તો હજી થોડીક વાર વાટ જોઉં એક બે મિનિટની. ને બાકી તો હું તમને અહીંયા મારા ઓજારો દેખાડી દઉં. આ જુઓ તમે, આ લોખંડનો પાઇપ કામ લાગી આપણે, કેમ કે ત્યાં હરગતું હોય ત્યાં હાથ નાખવા તો જવાય નહીં, એટલે આ લોખંડના પાઇપથી આપણે આડું અવળું કરી શકીએ જરાક. ને બાકી હું તમને જરાક બીજી વસ્તુ દેખાડી દઉં. જારો હમણાં તમને આ જુઓ તમે, આ હીહો હું પાણી પીવા હાટું અહીંયા લઈ આવ્યો તો મારા પપ્પા હાટું પાણી પીવા હાટું. ને બાકી તો હજી એક વસ્તુ હું તમને દેખાડી દઉં, એક ખાસ વસ્તુ હે, એ એ વસ્તુ હે ને આમ એ એક વસ્તુ એવી ખતરનાક છે ને કે તમે ના વિશ્વાસ કરી શકો. હું એક તા ડીઝલ ને બીજી બાકસ, એ બે ભેગા મળી જાય ને ભડાકો એવડો મોટો થાય ને તમે વિચારી ના શકો. તો એ બે વસ્તુ હોય ડીઝલ ને બાકસ, ને બાકી તો હમણાં થોડીક વાર પછી હમણાં અહીંયા ભડકા કરવા છે, જોકે હેઠાના. તો ચાલો હવે આ બધું કામ પતાવીને તમને જરાક મળીએ જરાક નિરાતે. ને હા, એક તો ઓલે હવે કોઈ આવતા નત, મારે હવે ભાગવું પડશે ઘરે. જરાક પાણી બાણી પીતો આવું, ભૂ બૂ ને ને આ હીહો હે એ મૂકતો આવું, નકર પછી ઘરવાળા મારી પથારી ફેરવી નાખી અલગથી, કેમ કે એ હીહો હે બહુ કામની નો. તો ચાલો હવે મળીએ હવે થોડીક વાર પછી. તો પછી અટાણે હું અહીંયા આવી ગયો છું, થોડું ઘણું પાણી બાણી પીધું છે ને મારા ભાઈને ગયા છે હવે બીજો ઝાકડો ભરવા. ને બાકી તો હમણાં લાઇટે નથ, કેમ કે ખબર નહીં કે કામ ધંધો ક્યાંક હાલતું હશે, લાઇટના કામ ધંધા, તે હમણાં લાઇટે નથ. ને બાકી તો ગયા છે મારા ભાઈને હવે ઝાકડો ભરવા. ને હમણાં હવે લાઇટ આવી જાય તો સારું, નકર પછી ધંધેરામ ભરો એ થાહું. ખબર નહીં હવે લાઇટ કહે આવે હવે, આ ખબર નહીં કાપ હોય કે એ મને નથી બહુ ખબર. કાં તો લગભગ ત્યાં કાપ હશે, કાં તો કંઈક બીજું જ કંઈક હશે. આ લાઇટો વાળાને હે ને કાયમના એ બાજુ હો, ઘડીક થઈ તો આવે, ઘડીક થઈ તો વહી જાય, ઘડીક થઈ તો આવે, ઘડીક થઈ તો વહી જાય. આ લાઇટું વાળાનું મારે કેવું હું હે સાહેબ. ને ને જો લાઇટનું નામ લીધું ને લાઇટ આવી ગઈ. આ જુઓ તમે, જુઓ તમે, આ લાઇટુનું નામ લીધું ને આવી ગઈ લાઇટ. આ જુઓ તમે. હવે આમાં મારે કેવું હું સાહેબ, લાઇટુવાળા ઘડીક થઈ તો આવવા દે, ઘડીક થઈ તો જવા દે. આના પહેલાં કેટલીક વાર ધંધે લગાડ્યા છે. ને બાકી તો આજ આપણે ઝાકડો ઠલવો છે અહીંયા આપણા ઘર પાસે, હું તમને દેખાડી દઉં જરાક. ને બાકી તો અમારે હવે કંઈક કંઈ કામ ધંધો તો નથી બહુ હાજો. માં હરગાવાનું હતું એ મેં હરગાવી લીધું, જોકે મારા બાપુએ હરગાવી લીધું. આ જુઓ તમે, આ મોગોટું અમે અહીંયા રાખ્યું છે અમારા ઘર પાસે, ગાંડીનું સારું. બીજે ક્યાંય જગ્યા નથી સાહેબ, બે ઠેકાણે ત્યાં રાખ્યા તે હવે એમાં કંઈ જગ્યા નથી ક્યાંય રાખવા જેવી, તે અહીંયા રાખી દીધું બિસાડાને. એક રૂમ ઓલો મોટો હતો એ કંઈ ભરે ગલ હતો, ને એક એક અહીંયા ભીહું બાંધીને ત્યાં રાખ્યું હતું, એ હવે ભરાઈ ગયું. ને બાકી તો અહીંયા અમારે ઓલું આપણે સાધનો રાખવા હાટું અહીંયા ઘર બન બનાવવું છે અમારે. જુઓ તમારે ડંગળી બંગડીને લઈ આવ્યા છે. એક કોરાની ડંગળી હાજી છે ને એક કોરાની હાવ ભાંગેલ તૂટેલ છે સાહેબ.
હવે ગાડીઓવાળાને મારે કેવું હું સાહેબ, હલામી ડંગળી આપો તો કામ કામ ખોટ છે હે સાહેબ? એક એક હલામી ડંગળીઓવાળી ગાડી આપો તો કામ તમારી કંઈ ખોટ જાય? ન જાય ને તો યાર અમારા માટે આ થોડું ઘણું કરો. અમે અહીંયા બગાડીએ છે ખોટી રીતના પૈસા, તમે તો યાર કંઈક તો હલામું આપો યાર. આ વયસમાંથી ખાડા ખડબાવાળી ડંગળીઓ આપેલી છે, ભાંગેલ તૂટેલ, અડધી જાજી તો નીચે મૂકવા ટાણે જ ભાંગી પડી હતી એક બે ડંગળીઓ તા. એટલે કે સાહેબ આ ડંગળી લેવી હોય ને પેલાં ત્યાં જોઈ આવવાનું, પછી લેવાની. બાકી તો મળી હવે. તો રામ રામ ડાયરાને, હું સડી ગયો છું આ મોગોટાના ઢેકલા ઉપર, કેમ કે એક ઝાકડો આવ્યો હતો, એને આપણે ક્યાંય જગ્યા નથી, તે ગાંડીનાને અહીંયા ખોહાડી દીધો. જો તમે આપણે અહીંયા ભીહું બાંધીએ ને ત્યાં અમે એ ઝાકડાને હાવ ખોહી દીધો. હાવ હવે કોઈ દી નીકળીએ નહીં આ ઝાકડું, આ સોરી મગોટું. જો તમે અહીંયા આ આહે પાહે ગાયું ભીહું બાંધેલી છે ને બાકી તો અહીંયા બેમ્બુ હતા, હવે એનું કંઈ કામ નથી. એ બેમ્બુનું છે ને સાહેબ, હું છે ને કે ફૂલ પવન કે આવે ને તો એ ગાંડીના હેખણા ન રહે, એ આડા હવરા આડા હવરા આડા હવરા ફરતા જ રહે. એટલે અમે બેમ્બુનું સિસ્ટમ હવે અમે કાઢી નાખ્યું. જોકે આ ભેહું હતું અમે ત્યાં કરી લીધું હતું, એટલે હવે એમાં તો કંઈ થાય નહીં. બાકી તો અમે અહીંયા મોગોટું અહીંયા રાખ્યું છે. જોકે આ મોગોટું હમણાં દસ પંદર દીમાં પૂરું કરી દેવું, કેમ કે આ વરસાદનો પાછો આમ કહે ને કે આ વાસટને આવે એમાં મોગોટું બિસાડું ગંધારું થઈ જાય, ગંધારું થઈ જાય એટલે રડવા માંડે. ને બાકી તો હવે થોડું ઘણું કામ હે ને અહીંયા પૂરા પડ્યા હે, પૂરા હો ભેહું ગાયુંના ખાવાના, આપણા માણસના નહીં. તો એ પૂરા પહેર્યા છે ને મારા પપ્પા અહીંયા કરે છે આપણે ભેહું હાટું ખીલો, કેમ કે એક ખીલો ગાય ગાંડીની ખો તોડાવે ગઈ હતી, એ ખીલોને પાછો હમો કરે છે મારા પપ્પા. તો બસ હવે આજના વિડીયોમાં આપણે અહીં સમાપ્ત કરીએ છીએ, મળું છું બીજા વિડીયોમાં. તો રામ રામ દૈરાને, જય દ્વારકાધીશને. આ લાઈક છે ને સબસ્ક્રાઈબ ફરજિયાત હો. Bye bye.